દેવાયતે એવું કહ્યું કે બાપ, ધારો કે હું ના કરી શક્યો તો મારો નૈતિક ગુનો છે, પણ એવો તો ગુનો નથી કે તમે મારી જીપ લઈ લો, મારા ડ્રાઈવરને મારો અને તમે એને ભગાડી દો ને આ બધું શું કરો, તમે મારી જીપ લઈ લો, તમે મારું આવું અમાન્ય ના રાખીએ. દેવાયત ત્યાં હતો ત્યારે એના પોતાના ડ્રાઈવરને એણે પોતે 5 લાખ રૂપિયા આપી રાખ્યા હતા કે ભાઈ કાર્યક્રમ પૂરો થાય એટલે જે સંગીતકારોને મેં નોતર્યા છે એ બધાને પૈસા આપવાના, આ બધાને આપવાના, એટલે બધાને આપી દેજે. કારણ કે ભગવતસિંહજી સાથે એવું કંઈ નક્કી નહોતું થયું, એવું હતું કે ભાઈ પછી હિસાબ કરીને લઈ લઈશું. PI ચૌધરીને ભારતનું બંધારણ અને ભારતનો કોઈ કાયદો આ પ્રકારની સત્તા આપતો નથી આરોપીને પસંદ કરવાની અને આરોપીને મૂકી દેવાની તપાસ પહેલા. પોલીસનું કામ સમાધાન કરવાનું નથી. ગુજરાત હાઈકોર્ટે હમણાં જ કહ્યું હતું કે પૈસાની ઉઘરાણીમાં પોલીસો આગળ પડતો રોલ ભજવે છે, કારણ કે વચ્ચે એમને કટકી મળે છે. સમાધાન કરાવનાર PI ચૌધરી કોણ? બકરી કોઈ ઉપાડી જાય તોય ફરિયાદ થાય, ગાય ભેંસ થાય તોય થાય, સાયકલ અને મોટરસાયકલ લઈ જાય તોય થાય. આ તો 20 લાખની ગાડી લઈ ગયા છે. આ કોર્ટો, નામદાર કોર્ટો, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ જો દ્રષ્ટાંત બેસાડવા માટે બે ચાર પોલીસ ઇન્સ્પેક્ટરોને, આ ડીવાયએસપી અને એસપીઓને સજા કરે અને એમને એ જ જેલમાં બેસાડે જે પોલીસ સ્ટેશનની આપણે જેલમાં એ લોકો આરોપીઓને બેસાડે છે, તો જ ખબર પડે કે ફરિયાદ નહીં લેવાનું કારણ શું. પોલીસ ફરિયાદ કરવા છતાં પણ 5 દિવસથી એ લોકો આટલા જાણીતા વ્યક્તિની મેટરમાં ચૂપ છે, તો સામાન્ય માણસની તો શું પરિસ્થિતિ થતી હશે ચાંગોદર પોલીસ સ્ટેશન કે તમે અરજીઓ લઈને, અરજીઓ તો મામલતદારોમાં કરવાની હોય, કલેક્ટરમાં કરવાની હોય, અહીંયા તો ફરિયાદ કરવાની હોય. તમે ફરિયાદને અરજીની અંદર કરી અને તમારી જવાબદારી નથી નિભાવતા, એને માટે હવે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે આ લોકોને સજા કરવી જ પડે, કારણ કે ખાખી વેશની અંદર આ જે ગુનાઓનો ભંગ થાય છે એ અતિ ગંભીર પ્રસંગ કહેવાય. મારે PI ચૌધરી, ડીવાયએસપી અને એસપી અમદાવાદ રૂરલને કહેવું છે કે ભારતના બંધારણની કલમ 14 એ તમારા જીવનની અંદર શાને માટે અસ્તિત્વ નથી ધરાવતું.